ગુજરાતમાં એસટી બસના ચાલકો બેફામ રીતે બસ ચલાવતા હોવાના અગાઉ પણ અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. તે સુરતમાં આવો જ એક વધુ એક કિસ્સો સામે આવ્યો છે. સુરતના રિંગરોડ બ્રિજ પર રોંગ સાઈડમાં બેફામ એસટી બસનો ચાલક બસ ચલાવી રહ્યો હોવાનો વીડિયો સામે આવ્યો છે, જેમાં ત્રણ કિલોમીટર સુધી વધુ બસને ડ્રાઈવર દ્વારા રોંગ સાઈડમાં ચલાવી હોવાનું પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સુરતના રેલવે સ્ટેશનથી લઈને ઉધના તરફ બે દિવસ પહેલા રાત્રિના સમયે એક કાર ચાલક જઈ રહ્યો હતો. તે દરમિયાન રિંગ રોડ પર પસાર થઈ રહ્યો હતો, ત્યારે તેની રોંગ સાઈડમાં એક એસટી બસનો ચાલક પચાસથી સાઠની સ્પીડે બસને દોડાવી રહ્યો હતો. એસટી બસ રોંગ સાઈડમાં ચાલતી હોવાથી કારના ચાલક દ્વારા તેનો વીડિયો બનાવી લેવામાં આવ્યો હતો. એસટી બસ સ્ટેશનથી લઈને છેક ઉધના સુધી રોંગ સાઈડ ગઈ હતી. બસ સ્ટેશનથી ઉધના એમ ત્રણથી ચાર કિલોમીટર સુધી એસટી બસના ચાલકો દ્વારા બેફામ બનીને રોંગ સાઈડમાં બસ ચલાવાઈ હતી. બસના પાછળના ભાગમાં બોર્ડ પર લગાવેલું હતું, જે ધૂંધળું સાથે દેખાતું હતું કે આ બસ બેલેરિયા અને રામનગર વચ્ચે ચાલતી હોય તેવી શક્યતા છે. હાલ તો આ વીડિયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વીડિયો અંગે એસટી વિભાગીય નિયામક પીવી ગુર્જરે જણાવ્યું હતું કે આ પ્રકારનો વીડિયો અમારી સામે આવ્યો છે અને આ બાબતે જે તે વિભાગને તપાસ કરીને પગલાં લેવા માટે સૂચના આપી દેવાઈ છે. સલામત સવારી એસટી મારીના બે જવાબદાર ચાલકનો વીડિયો વાયરલ થયો છે, જેને લઈને આવા બે જવાબદાર ડ્રાઈવર સામે પગલાં લેવાની માંગ ઉઠી છે.